મારી ખૂબ ખૂબ ધન્યવાદ માડી, તમે મારું જીવન પરિવર્તન કરી નાખ્યું છે અને તમને બધા પણ ભાગ્યશાળી છો કે આવા માડી તમને મળ્યા છે. કોઈ જગ્યાએ આવી વસ્તુ બોલ કહેવામાં પણ નથી આવતી. છેક પાતાળથી લઈને આસ આભ સુધી જે વસ્તુ છે માડીને બધી જ ખબર છે અને મારું આખું જીવન પરિવર્તન થયું છે. ખૂબ ખૂબ ધન્યવાદ માડી. રામ રામ રામ. અને મારી જે સુગંધ આવે છે એ ના આવે તો હવે શું કરવું? કેમ કે એટલે ગુલાબ ગુલાબની જ સુગંધ આવે છે મને. એવું મને એવું લાગે કે મારા બાજુમાંથી પસાર થતું હોય કે એવું જ લાગે છે જ્યારે પણ સુગંધ આવે ત્યારે.
તમારી પેઢીમાં બે સિકોતર લાગે.
હા માડી, બરાબર છે.
આ બે સિકોતરનું કેવું હોય કે ભલે એક નવો ઉપાય બતાવું તને, તારા માટે નવો, આજ લગીને કોઈને નહીં બતાવ પણ તને બતાવું.
હા માડી. હા બતાવો માડી. હા મારા.
તમને એવું મૂળ લાગે કે તમારી આજુબાજુ કોઈ છે
હા માડી.
એવો આભાસ થાય, તો એ આભાસ કરાવવાળું કોણ? એટલા માટે તને જે પણ કંઈક ઈચ્છા થાય ને તને ખાવાની, પણ તને ના થાય, પણ એ પીરને થાય.
હા. ઓહો.
કોઈને મીઠું ખાવાની ઈચ્છા હોય, મીઠું વધારે જે ખાય તે તને ઈચ્છા નહીં થતી, પણ એ પીર કરાવે.
હા. હા માડી. બરાબર માડી.
એકદમ પાક્કામાં પાક્કું છે આ લક્ષણ. આ જો ને,
હા હા, મને મીઠું ખાવાની બહુ ઈચ્છા થાય છે.
હજુ તો આ ગાદીને બ્રહ્માંડ સુધી પહોંચાડવાની છે.
રામ માડી રામ. મારું નામ કેયુર છે, કેયુરભાઈ છે. હું વડોદરાથી આવ્યો છું માડી. ગયા વખતે હું આવ્યો હતો ત્યારે તમને મેં જાણ કરી હતી કે મને એકદમ ગુલાબની સુગંધ આવે છે, તો તમે મને કીધું હતું કે એક પીર જે છે એ એ આવે છે તમારા આજુબાજુ, જેનાથી આ ગુલાબની સુગંધ આવે આવે છે. તો હવે એમનું સમાધાન મારી શું છે કે જ્યાં સુગંધ બંધ થઈ જાય કે આવ મારા પાસે આવતા હોય તો એ બંધ થઈ જાય?
તમે જે જગ્યા પર રહો ને, તમારી જે મૂળ જગ્યા ખરી ને, એટલે એ જગ્યા ઉપર તમે કોઈ પણ ઘરમાં રહેતા હોય, પણ કોઈ પણ જગ્યાએ એના કોઈ પણ રસ્તો હોય ને, તો ત્યાં મૂળ દેવી દેવતાના વાસ હોય હોય ને હોય.
હા માડી. હા માડી. હા માડી. હા. હોય.
એટલા માટે ત્યાં પીર પણ હોય, જીન પણ હોય, અથવા ફરતા દેવી દેવતા પણ હોય. એટલા માટે તમારે મૂળ શું કરવું? તમે ખાલી જ્યાં લગીને તમે જે ઘરમાં રહો ને ત્યાં લગીને એને હક અને અધિકાર એને આપવો ખાલી, જેથી તમને કોઈ નુકસાન ના પહોંચાડે.
બરાબર. બરાબર છે માડી.
બરાબર?
હા માડી.
ખાલી આટલું કરવાનું છે.
બરાબર માડી. ને હવે માડી આ તમે લગભગ તમે કંઈક એવું કંઈ કીધું હતું કે હું ધારો કે ત્રણ રસ્તાથી પસાર થતો હતો કે ત્યાં એના કારણે મારા પાછળ આવ્યું છે કે એવું કંઈક હોય તો, કેમ કે પહેલાં અમારા જગ્યાએ આવું કંઈ કોઈ મુસ્લિમની કે કોઈ એવી કોઈ જગ્યા નથી ત્યાં અમારે ત્યાં.
ભલે, પણ આમાં કેવું હોય કે તમને ખબર હોય ચાલીસ પચાસ વર્ષનું બરાબર? પણ મને ખબર હોય કે હજાર વર્ષ પહેલા, બરાબર?
હા માડી.
તો જેમ કે કોઈ પણ પીપળાનું ઝાડ છે,
હા માડી.
હવે સો વર્ષ પહેલા પીપળાનું ઝાડ ત્યાં હતું, પણ પછી ધીમે ધીમે સમય થોડો ગયો અને ત્યાં એ પીપળાનું ઝાડ કાપી નાખ્યું, બરાબર?
હા માડી. બરાબર માડી.
ત્યાં થોડું ઘણું કામ કરાયું અને ઘર બનાવી દીધું.
બરાબર છે માડી.
પણ પહેલાના સમયમાં પીપળો તો હતો ને.
હા માડી, એ વાત બરાબર છે તમારે.
હવે પીપળાના દેવી દેવતા તો ત્યાં જ હોય, પણ ખાલી મનુષ્યને દેખાય નહીં.
નહીં.
ફરક આટલો છે.
બરાબર, બરાબર માડી.
એટલા માટે તમે કોઈ પણ જગ્યાએ રહેતા હોય, ત્યાં જે જગ્યા પર, જે રસ્તા પર જે દેવી દેવતાનો વાસ હોય એ તો ત્યાં જ હોય સૂક્ષ્મ શરીર રીતે.
બરાબર માડી.
એટલે પછી એમાં બધું જ હોય, બધા દેવી દેવતાનો હોય.
બરાબર માડી. બરાબર છે. અને મારી જે સુગંધ આવે છે એ ના આવે તો હવે શું કરવું? કેમ કે એટલે ગુલાબ ગુલાબની જ સુગંધ આવે છે મને એવું મને એવું લાગે કે મારા બાજુમાંથી પસાર થતું હોય કે એવું જ લાગે છે જ્યારે પણ સુગંધ આવે ત્યારે.
તમને એવું મૂળ લાગે કે તમારી આજુબાજુ કોઈ છે,
હા માડી.
એવો આભાસ થાય, તે આભાસ કરાવવાળું કોણ? પીર.
બરાબર છે માડી.
એટલા માટે ઘરની બહાર એ પીરને જમાડવું, એને જે ગમતું હોય ને.
બરાબર છે.
હવે પીર એક ફરતો કહેવાય, એક આત્મા છે, પિતૃ કહેવાય, એ પણ પિતૃ જ છે પીર.
બરાબર છે. બરાબર છે માડી. બરાબર છે. બરાબર છે માડી.
ખાલી ધર્મ બદલાઈ ગયું, પણ એ મૂળ તો પિતૃ પૂર્વજની યોનિમાં જ આવે પીર.
બરાબર છે માડી. બરાબર છે માડી.
હવે આ પીરને શું હોય, પીરને કોઈ ખાવા ના આપે એટલે કોઈને કોઈ વ્યક્તિને પકડે, એટલા માટે તારી પાછળ આવ્યો.
બરાબર છે માડી.
એટલા માટે તને જે પણ કંઈક ઈચ્છા થાય ને તને ખાવાની, પણ તને ના થાય, પણ એ પીરને થાય.
હા. ઓહો.
કોઈને મીઠું ખાવાની ઈચ્છા હોય, મીઠું વધારે જે ખાય તે તને ઈચ્છા નહીં થતી, પણ એ પીર કરાવે.
હા. હા માડી. બરાબર માડી.
એકદમ પાક્કામાં પાક્કું છે આ લક્ષણ.
મને હા, બરાબર છે માડી.
આ જો ને,
હા હા, મને મીઠું ખાવાની બહુ ઈચ્છા થાય છે.
ભલે. એટલા માટે આ પીર ખરા ને, એટલા માટે ઘરની બહાર એને જમાડવા, જેટલા એને જમાડશો ને એટલે એ વધારે રાજી રહેશે.
અને હા. હા, બોલો બોલો. હા માડી. બરાબર છે. હા માડી. બરાબર માડી. પણ નુકસાન તો કશું કરતા નથી ને માડી, એટલે મને.
જો કોઈ પણ દેવી દેવતા હોય ને એ તમને નુકસાન જ કરતા હોય, કારણ કે તમે એને ઓળખતા ના હોય ને, સમજતા ના હોય ને દેવી શક્તિને, દેવી શક્તિનું બરાબર જ્ઞાન ના હોય ને, એટલા માટે તમને હેરાન તો કરે જ,
હા માડી. હા માડી. બરાબર માડી. બરાબર માડી. થોડું કંકાસ ને બધું થોડું થાય છે ઘરમાં.
એ જ કરાવે. કેમ? કારણ કે આ જે પણ કંઈક પીર હોય ને,
હા માડી.
જે પણ કંઈક દેવી દેવતા હોય ને, જ્યાં લગીને એને સમજો નહીં, એને પણ સમસ્યા હોય દેવી દેવતાને, એને કોઈ જમાડતું ના હોય, તમે તો રોજ સવાર સાંજ ખાતા હોય, જમતા હોય તમારા ઘરમાં, પણ એને એ તો વર્ષો હજારો વર્ષથી ભૂખો હોય બિચારો.
હા માડી.
હવે એના કારણે એ તમને દુખી કરતો હોય.
બરાબર માડી.
પણ આવી રીતે ખાલીને તમે જગ્યા પર રહો ને, એ જગ્યા પર જમાડો ને, તો એ રાજી.
હા માડી. બરાબર.
હવે એ કામ કરજે, હજુ ચાર પાંચ વખત જમાડજે એ પીરને ઘરની બહાર.
હા માડી. હા માડી. હા માડી.
એને જેટલું પણ કંઈ મીઠું ખાવાનું ગમતું હોય ને એને મીઠું જમાડજે, અગ્નિમાં જમાડવાનું, એટલે પીરને પહોંચી જાય.
સારું. સારું, અગ્નિમાં છે. બરાબર માડી.
પછી પાંચ વખત તું જમાડી દે ને, તું એક દિવસમાં જમાડે અથવા પાંચ દિવસમાં જમાડે, કોઈ મતલબ નહીં, જમાડી શકો.
હા માડી. બરાબર. બરાબર.
બરાબર? પહેલા તો એક મૂળ લીલું કાપડ લેજે, લીલું કાપડ, એની અંદર એને જે જે પણ કંઈ ગમતું હોય ને, જેમ કે પેંડા હોય, એ મૂકવાનું એ લીલા કાપડમાં.
હા માડી, ઓકે. લીલું કાપડ, બરાબર. હા. બરાબર. બરાબર.
એની અંદર કોઈ પણ જાતનું એને ભાડું હોય ને તો અગિયાર રૂપિયા મૂકી દેવાના.
સારું, અગિયાર રૂપિયા.
બરાબર? આટલી બધી વસ્તુ મૂકીને
હા, બરાબર માડી.
આ તાવીજ વાળું પૂછ્યું તું?
અચ્છા હા, તાવીજ વાળું મેં પૂછ્યું હતું, પણ મારી કોઈએ પણ, મારા પપ્પા મમ્મી કે મારી વાઈફ કે નાની દીકરી છે, કોઈને પણ આ વસ્તુની ખબર નથી તાવીજની મારી.
ભલે, કઈ વાંધો નહીં.
મેં પૂછેલું મેં ઘરમાં.
એવું તાવીજ તમારા પાસે હમણાં હાલ હોય નહીં, પણ લાવી તો શકો ને તમે?
હા, લાવી શકું બજારમાંથી તો લઈ લઈ આવી શકું માડી.
લાવી શકો ને?
હા માડી.
બસ એ લાવીને એ લીલા કાપડમાં મૂકીને કોઈ પણ જગ્યાના જે પણ કંઈક મુસલમાનની જગ્યા હોય ને, એ જગ્યાએ જઈને મૂકી આવજો.
હા માડી. હા. હા.
આટલું
સારું માડી, સારું માડી. દરગાહમાં મૂકી આવીશ.
દરગાહમાં મૂકી આવો, જ્યાં મૂકવું હોય ત્યાં.
સારું માડી.
બરાબર? આટલું કરજો તો પીરથી તમને રાહત મળી જશે.
હા માં. સારું માડી, એટલે પીર મારા જગ્યાથી જતા રહેશે ટૂંકમાં. બરાબર છે.
ભલે.
હા, અને માડી એ એ પેન કોઈ પણ મિષ્ટાન એમને આપી શકો ને, પેંડા હોય કે ગમે તે કોઈ બી વસ્તુ, અને એમને ખાલી ભાવ ભાવનાથી પ્રાર્થના કરવાની કે ભાઈ તમે જે પણ હો તો તમે આમાં આવીને તમને.
જેમ કે પીર હોય ને, તો પીરને લીલી વસ્તુ બહુ ગમે, તો એને જેટલું પણ લીલી વસ્તુ હોય ને એ બધું આલો.
હા માડી. બરાબર. બરાબર છે, લીલી વસ્તુ.
જેમ કે કોઈ દેવી શક્તિ હોય ને, કુળદેવી હોય ને, એને લાલ વસ્તુ બહુ ગમે, તેને લાલ વસ્તુ આપો.
બરાબર માડી. હા હા માડી, બરાબર. લાલ વસ્તુ આપો, બરાબર છે. અને મારી બીજી વસ્તુ કે બીજો પ્રશ્ન એવો હતો કે હું બેંગ્લોર ગયો હતો મારા મેડિકલ માટે, પરમનન્ટ મેડિકલ અનફિટનેસ માટે, અને તમે મને કીધું તું મારી બેટા તને મળી જશે. એટલે બે ડિપાર્ટમેન્ટે તો મને આપી દીધું. એક બિચારો એક હેડ હતો તો એ મને બહુ બહુ ત્યાં પજવ્યો ત્યાં. તો હવે મારા બધા કાગળિયા છે ને ડીજી જે ગવર્મેન્ટ હોય ડીજીસીએ દિલ્હીમાં મારા બધા કાગળિયા ત્યાં ગયા છે. હવે એ લોકો ડિસાઇડ કરશે કે મને પરમનન્ટ મેડિકલ અનફિટનેસ આપવું છે કે નહીં. તો બસ મારી આશીર્વાદ મને આપો ને તો કે મને પરમનન્ટ મેડિકલ અનફિટનેસ ત્યાં મને મળી જાય. મારી મારી એમાં એવું થયું છે કે હું બેંગ્લોર હતો ને તો મારો એક મંગળવાર મારો તૂટી ગયો હતો ત્યાં મારી.
મંગળવાર ચાલે છે ઉપવાસ. હવે આ ટોળિયો શું કામ?
જો તોડ્યો ના હોત ને તમને મળી જત.
અમ, અ, હા. અરે માડી, પણ હું હું આખો દિવસ માડી મેં ખા ખા ખાધું નહીં ને મને જે પે- મા- માથાનો જે દુખાવો ઉપડ્યો એની અંદર મેં ગોળી ખાધી, એમના પછી મારે મેં કીધું કે ખાલી પેટ ના રહે એટલે મેં લીધું માડી. હવે મારે એવું ખબર હોત તો તો એ સહન કરી લેત.
હવે હવે પહેલેથી ચાલુ કરવું પડે.
સારું, વાંધો નહીં માડી, હું તૈયાર છું તઈ પહેલેથી તા ચાલુ કરવામાં.
પાછો એકડો ગુટાવે.
હા હા માડી, પહેલે પાછળથી એ કરો, પણ તમે મને એવી અ, અ, મદદ કરો માડી કે આ બે ત્રણ મહિનાની અંદર મને સારા સમાચાર મળી જાય કે એ મને permanent medical and fitness certificate આપે.
મંગળને રાજી કરવો હોય ને તો દીવાનો મેં એક ઉપાય બતાવ્યો કે દીવો કરો ને મંગળવારના દિવસે, મંગળ ગ્રહનો કરવો, સૂર્યને જળ અર્પણ કરવાનો, બરાબર?
હા માડી. હા માડી. હા, કરું છું માડી.
એ તો ચાલે જ છે તમારું, બરાબર?
હા.
તો મંગળવારના દિવસે એક દીવો ઊભી વાટનો કરવો, ઘરની અંદર કરવો, તેલનો કરવાનો, બરાબર?
હા માડી. બરાબર માડી.
ત્યાર પછી એને જમાડવાનો એ દિવસે, એને પણ ગોળ અને રોટલીનો ચૂરમો જમાડવો, જેથી મંગળવારના દિવસે મંગળ ગ્રહ એ રાજી થાય.
બરાબર માડી. બરાબર.
કારણ કે મંગળ ગ્રહ કહેવાય ને તો એ દેવ કહેવાય, મંગળદેવ.
બરાબર માડી.
મંગળદેવને ખાલી આટલું કરશો ને અને ચકલાને ચણ નાખશો ને મંગળવારના દિવસે મંગળ ગ્રહના નામ પર, તો મંગળદેવ કોઈ દિવસ તમને કૃપા નહીં આપવા આવે, પણ તમારી કુળદેવી એ જ આપશે.
હા માડી. હા હા માડી. હા માડી.
આ તો મંગળવારના દિવસ એટલા માટે કરવાના કે જેનાથી એ તમને કોઈ પણ જાતનું નુકસાન ના પહોંચાડી શકે.
બરાબર માડી. હા. બરાબર માડી.
પણ કૃપા તો તમારી કુળદેવી જ આપે, મંગળ ગ્રહ નહીં આપે.
હા માડી. બરાબર માડી.
ખાસ ભલે, કઈ વાંધો નહીં, બરાબર?
હા માડી. અને તમે મા- અને મારી અ, અક્ષય તૃતીયાના દિવસે હું મારા સિકોતર માને પૂર્વજ દાદાને હું બેસાડો નહોતો, પણ મારા વાઈફનો માસિક ધર્મ ચાલુ થયો તો એ કારણે હું બેસાડી નહોતો શક્યો. એટલે કાલે સોમવારે બુદ્ધ જયંતિ જે સારો દિવસ છે તો હું એમને બેસાડવા માંગુ છું. પૂર્વજ, તમે મને કીધું હતું કે તારા તમારા પૂર્વજ દાદાને પણ અંદર બેસાડજો તમારા ઘરમાં. એટલે હું સિકોતર માને પૂર્વજ દાદા મારા કુળદેવીના અ, જગ- એના સાથે હું બેસાડવા માંગી રહ્યો છું અલગ પાટલા પર. તો તમ તમારી આજ્ઞા હોય તો કાલે હું એમની શુભ શુભ શરૂઆત શરૂઆત કરું મારી.
જો તમે પૂર્વજનું કરો છો ને તો હવે ચાલુ કરી દો, વાંધો નહીં, પણ તમારી પેઢીમાં બે સિકોતર લાગે.
હા માડી. હા માડી, બરાબર છે.
હવે બે સિકોતરનું કેવું હોય કે ભલે એક નવો ઉપાય બતાવું તને, તારા માટે નવો, આજ લગીને કોઈને નહીં બતાવ્યો પણ તને બતાવું.
હા માડી. હા, બતાવો માડી. હા, મારા માટે.
એક જ દીવો કરવાનો, પણ બે ડિવાઈડ કરવાની,
Thank you માં. હા માડી. બે દિવસ અલગ અલગ કરવાની, સમજી ગયો માડી, સમજી ગયો માડી.
અલગ અલગ કરવાની, બરાબર?
હા માડી.
શિકોતર માતાના નામની આટલું કરજે,
હા માડી. હા માડી, ચોક્કસ. અને પૂર્વજ દાદાને પણ સાથે ઘરમાં જ અંદર બેસાડીશ, બહારના જગ્યા સિવાય.
અંદર બેસાડજો, વાંધો નહીં.
હા, ઓકે માડી. માડી ખૂબ ખૂબ ધન્યવાદ માડી, તમે મારું જીવન પરિવર્તન કરી નાખ્યું છે અને તમને બધા પણ ભાગ્યશાળી છો કે આવા માડી તમને મળ્યા છે. કોઈ જગ્યાએ આવી વસ્તુ બોલ કહેવામાં પણ નથી આવતી. છેક પાતાળથી લઈને આસ અ, આભ સુધી જે વસ્તુ છે માડીને બધી જ ખબર છે અને મારું આખું જીવન પરિવર્તન થયું છે. ખૂબ ખૂબ ધન્યવાદ માડી. રામ રામ રામ.
અને તમને અમે બધા જ ખૂબ પ્રેમ કરીએ છીએ માડી. અમારે કોઈ પણ ભૂલ ચૂક હોય તો માફ કરજો માડી.
રામ રામ.
રામ રામ માડી.
હજુ તો આ ગાદીને બ્રહ્માંડ સુધી પહોંચાડવાની છે.
ખરું મારે.